મને આ ભાષા મને યોગ્ય નથી કે મને કોઈ એમ કહું આને નહીં આવવા દો કે આને કરવા દો.
અમે મંત્રી હોમે જઈએ છીએ, અમે મંત્રી લોકશાહીના ગઢે જઈ રહ્યા છીએ.
હું અત્યારે તમને બધાને જણાવી રહ્યો છું કે હું આપના માટે આટલા પ્રયત્નશીલ છે, પરંતુ મને આ ભાષા પસંદ નથી.
નહીં થશે તો, નહીં થશે તો
હું આ કરી નાખી એ ધમકી નહીં ચાલી લઉં.
કોઈ નહીં, અમે ધમકી નહીં આપતા, અમે ધમકી આપતા જ નથી.
નહીં, ભલે આપ એમએલએ હો, ધમકી નહીં ચલાવી લેવામાં આવે.
નહીં થશે તો નહીં,
હું તમારા બધા માટે પ્રયત્ન કરી રહ્યા છીએ, હું આ ધમકી નહીં ચલાવી લઉં.
આપણે નહીં થાય તો, નહીં થાય તો.
એક તરફ ambaji મંદિરની આસપાસના વિસ્તારોમાં demolition નો મુદ્દો દિવસે ને દિવસે ખૂબ ગરમાતો જાય છે, જ્યારે કોંગ્રેસના દિગ્ગજ નેતાઓ એ જેમના મકાનો પર બુલડોઝર ફર્યું એ લોકોને મળવા માટે પહોંચ્યા હતા, તો બીજી તરફ ambaji માં પરિક્રમા મહોત્સવ શરૂ થવાનો છે ત્યારે રબારીવાસના તણાવ મુદ્દે ધારાસભ્ય ખરાડી અને એસપી વચ્ચે બોલાચાલી થઈ હોવાના વિડીયો સોશિયલ મીડિયા પર વાયરલ થયા છે. નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Newz Room અને આપની સાથે હું છું ભાવિક. તો જે રીતે ambaji મંદિર આસપાસ જે કોરિડોરનું કામ ચાલવાનું છે તેને લઈને જે જગ્યાઓ છે ને જે ગેરકાયદેસર રીતે દબાણ કરવામાં આવ્યું છે એ દબાણ ઉપર દાદાનું બુલડોઝર ફરી ગયું છે. અનેક મકાનો એવા છે કે જેમને પાડી નાખવામાં આવ્યા છે. લોકો ઘર વિહોણા બન્યા છે. ક્યાં રહેવું, ક્યાં ખાવું, શું કરવું? મુખ્ય વાત તો એ છે કે જ્યારે ambaji મંદિરમાં કોઈ પણ મોટો ધાર્મિક પ્રસંગ હોય ત્યારે આ ઘરના લોકો ત્યાં ભંડારો રાખતા, જમાડતા લોકોને પ્રસાદી સ્વરૂપે. હવે વિચાર કરો કે એવા લોકોના ઘરો આજે તોડી પાડ્યા છે અને એ લોકો બીજાના ત્યાં જમવા માટે મજબૂર થયા છે તેવા આરોપ લગાડ્યા છે. પરંતુ જે પરિક્રમા મહોત્સવ શરૂ થવાનો છે એ પહેલા જ ધારાસભ્ય Kanti Kharadi અને એસપી વચ્ચે બોલાચાલી થઈ હતી. મંત્રીઓને રોકવાની ધમકી આપતા આખો આ મામલો બીચક્યો હતો. જિલ્લા એસપી અને કાંતિભાઈ ખરાડીની ધારાસભ્ય છે એની વાતચીત દરમિયાન ધારાસભ્ય કાંતિ ખરાડીએ કહ્યું, યોગ્ય વ્યવસ્થા નહીં મળે તો કોઈ પણ મંત્રીને યાત્રાધામ ambaji માં પ્રવેશવા દેવામાં નહીં આવે. કાંતિ ખરાડીએ કહ્યું કે અહીંના ધારાસભ્ય છું, અહીંનો ધારાસભ્ય છું. તો એસપીએ કહ્યું, આ પ્રકારની ભાષા નહીં ચાલે, હું અહીં આપના માટે આવ્યો છું, આપના સારા માટે આવ્યો છું, બધા જ પ્રયત્ન કરું છું, મને આ ભાષા યોગ્ય નથી. કાંતિભાઈ ખરાડી બોલ્યા, અમે મંત્રી લોકશાહીના ઢબે જઈ રહ્યા છીએ, નહીં થશે તો એસપી હું આ પ્રકારની ધમકી નહીં ચલાવું. જ્યારે એસપી અને Kanti Kharadi ધારાસભ્ય આ બંને વચ્ચે બોલાચાલી થઈ ત્યારે એસપીએ કહ્યું કે આ પ્રકારની ધમકી હું નહીં ચલાવું.
ધારાસભ્યએ કહ્યું કે અમે ધમકી નથી આપતા, અમે તમારા બધા માટે પ્રયત્ન કરી રહ્યા છે. પેલા એ વિડીયો જુઓ કે જેની અંદર Kanti Kharadi ધારાસભ્ય અને એસપી વચ્ચે ઉગ્ર બોલાચાલી થઈ હતી.
મને આ ભાષા મને યોગ્ય નથી કે મને કોઈ એમ કહું આને નહીં આવવા દો કે આ નહીં કરવા દો.
અમે મંત્રી હોમે જઈએ છીએ, અમે મંત્રી લોકશાહીના ઢબે જઈ રહ્યા છીએ.
હું અત્યારે તમને બધાને જણાવી રહ્યો છું કે હું આપના માટે આટલા પ્રયત્નશીલ છે, પરંતુ મને આ ભાષા પસંદ નથી.
નહીં થશે તો, નહીં થશે તો
હું આ કરી નાખી એ ધમકી નહીં ચાલી લે.
કોઈ નહીં, અમે ધમકી નહીં આવતા, અમે ધમકી આવતા જ નથી.
નહીં, ભલે આપ એમએલએ હું ધમકી નહીં ચલાવી લેવામાં આવે.
નહીં થશે તો નહીં,
હું તમારા બધા માટે પ્રયત્ન કરી રહ્યા છીએ, હું આ ધમકી નહીં ચલાવી લઉં.
આપણે નહીં થાય તો, નહીં થાય તો
મને આ ભાષા મને યોગ્ય નથી કે મને કોઈ એમ કહું આને નહીં આવવા દો કે આ નહીં કરવા દો.
અમે મંત્રી હોમે જઈએ છીએ, અમે મંત્રી લોકશાહીના ઢબે જઈ રહ્યા છીએ.
હું અત્યારે તમને બધાને જણાવી રહ્યો છું કે હું આપના માટે આટલા પ્રયત્નશીલ છે, પરંતુ મને આ ભાષા પસંદ નથી.
નહીં થશે તો, નહીં થશે તો
હું આ કરી નાખી એ ધમકી નહીં ચાલી લે.
કોઈ નહીં, અમે ધમકી નહીં આવતા, અમે ધમકી આવતા જ નથી.
નહીં, ભલે આપ એમએલએ હું ધમકી નહીં ચલાવી લેવામાં આવે.
નહીં થશે તો નહીં,
હું તમારા બધા માટે પ્રયત્ન કરી રહ્યા છીએ, હું આ ધમકી નહીં ચલાવી લઉં.
આપણે નહીં થાય તો, નહીં થાય તો.
તો જે રીતે કોંગ્રેસના નેતાઓ ત્યાં પહોંચ્યા હતા, સાથે જિગ્નેશ મેવાણીની પણ પ્રતિક્રિયા આવી હતી ને કહ્યું હતું કે બોલેલું પાડવા માટે તંત્ર બંધાયેલું છે. Kanti Kharadi એવું કહ્યું કે ધારાસભ્ય ધમકી નહીં આપતા, એસપી પછી હું મારી રીતે કાર્યવાહી કરીશ, કોને નો આવવા દેવા એ પણ એ મારે જોવાનું છે, તમારે નથી જોવાનું. Kanti Kharadi એવું કહે છે અમે લોકશાહીના ઢબે બોલી રહ્યા છીએ, તો સામે એસપી એવો જવાબ આપે છે તમે મને ધમકી આપી શકો? આવું તો ન જ હોઈ શકે. ત્યારે Kanti Kharadi અમે ભવિષ્યની વાત કરીએ છીએ અને એસપીએ ત્યારે કહ્યું હતું કે ભવિષ્યમાં આવી સ્થિતિ ન આવે, અમે બેઠા છીએ ને, અમે બધા સાથે છીએ, અમે પૂરતી વ્યવસ્થા નહીં થાય ત્યાં સુધી નહીં જપીએ, આ લોકોને વ્યવસ્થા કરી આપીશું, તાત્કાલિક ધોરણે કરી આપીશું. પરંતુ આ મુદ્દો છે તે મુદ્દો ખૂબ ગરમાયો છે, કારણ કે જ્યાં સાઠ સાઠ સિત્તેર સિત્તેર વર્ષથી રહેતા એ લોકોના ઘરો પર બુલડોઝર ફર્યા છે, જેને લઈને વિપક્ષ અત્યારે મેદાને ઉતર્યું છે. અને ambaji rabari સમાજના એ લોકોને મળવા માટે કોંગ્રેસના દિગ્ગજ નેતાઓ, સાંસદ, ધારાસભ્ય બધા જ પહોંચ્યા પહોંચ્યા હતા કાર્યકર્તાઓની સાથે. એસપી પણ ત્યાં ઉપસ્થિત હતા. એસપીએ તો સાંસદ geniben thakor તેમની બાજુ સામે બેસી નીચે બેઠા હતા, લિટરલી નીચે બધા બેઠા હતા, બધાની વાતો સાંભળી, બધાને એક પોઝિટિવ જવાબ પણ આપ્યો છે એસપીએ કે અમે આ લોકોની સાથે છીએ, વૈકલ્પિક વ્યવસ્થા નહીં થાય ત્યાં સુધી અમે આ લોકોની દેખરેખ રાખીશું, એમને કશું જ નહીં થવા દે. ત્યારે પોલીસ પોતાનું કામ કરી રહી છે. તો બીજી તરફ નેતાઓનું એવું કહેવું છે કે જે પરિક્રમા મહોત્સવ શરૂ થવાનો છે, એટલે વિપક્ષના નેતાઓનું કહેવું એવું છે કે જે કાર્યક્રમ શરૂ થવાનો છે મહોત્સવ, તેની અંદર અમે કોઈ પણ મંત્રીને આવવા નહીં દઈએ.
સાહેબ, મુદ્દો ખૂબ ગરમાયો છે અને હવે ambaji rabari સમાજના જે ઘરો તોડવાનો મામલો છે તે દિવસે ને દિવસે ખૂબ ઉગ્ર બનતો જાય છે. ambaji માં રબારી સમાજના મકાન તોડાયા. અમદાવાદના ઓઢવ વિસ્તારમાં રબારી કોલોનીમાં અનેક રબારી સમાજના લોકોના મકાન તોડી પાડવામાં આવ્યા. અમુક તો સત્તા પક્ષ સાથે જોડાયેલા લોકોના મકાનો હતા, અમુક વિપક્ષના મકાનો હતા, તો અમુક તો એવા લોકો હતા કે જેને તો રાજકારણના રની પણ નથી ખબર, એવા લોકોના ઘર તોડી પાડ્યા છે, એ પણ ઘર વિહોણા બન્યા છે. ત્યારે આખા આ મુદ્દે હવે વિપક્ષ મેદાને ઉતરી છે અને તમતોડ મહેનત કરી રહી છે કે આવો એક મુદ્દો કે જે લોકો સુધી અમે પહોંચી શકીએ અને લોકોને ન્યાય અપાવી શકીએ, સરકાર સામે સવાલો ઊભા કરી શકીએ, તે હેતુથી વિપક્ષ અત્યારે મેદાનમાં ઉતરી છે, લોકો સાથે ચર્ચાઓ કરી રહી છે. ધારાસભ્ય હોય, સાંસદ હોય, કાર્યકર્તા હોય, કોઈ પણ હોય, એ લોકો એમની ત્યાં જઈ પડખે ઊભા રહે છે, એમની વાત સાંભળે છે, આખો મુદ્દો સમજવાના પ્રયત્ન કરે છે અને સ્થિતિનો તાગ મેળવવાના પ્રયત્ન કરે છે. પણ શું કોંગ્રેસના આવા વિરોધ કરવાથી સરકારમાં કોઈ અસર થશે ખરી? શું કહેવું છે તમારું? અમને કમેન્ટ કરીને ખાસ જણાવજો. તો આવા જ વધુ સમાચાર માટે આપ જોતા રહો Newz Room Gujarat. નમસ્કાર.